નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લામાં બસો અઠ્ઠાવન કરોડના નલ સે જલ કૌભાંડને લઈ વાસ્મો ગાંધીનગરની વડી કચેરી દ્વારા લુણાવાડા, કડાણા, ખાનપુર, વીરપુર, બાલાસિનોર અને સંતરામપુર સહિત છ તાલુકાના અંદાજિત પાંચસોથી વધુ ગામોમાં થયેલ કામગીરીની વિજિલન્સ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં તપાસ અધિકારી દ્વારા ગામડામાં જઈ કામગીરીની તપાસ કરતા અનિયમિતતા જણાઈ આવતા એકસો અગિયાર એજન્સીઓને તાત્કાલિક કાર્યવાહીના ભાગરૂપે બ્લેકલિસ્ટ અને ડીબારના હુકમ કર્યા હતા. જિલ્લામાં નલ સે જલના કૌભાંડની તપાસ બાદ વાસ્મોના અધિકારીઓ દ્વારા તપાસના આધારે એકસો અગિયાર એજન્સીની સામે રિકવરીના આદેશ કરી દેવાયા હતા. આ ચર્ચાસ્પદ કૌભાંડને પગલે રાજ્યના સરકારના ત્રણ મંત્રી દ્વારા વાસ્મો કચેરીના જવાબદાર અધિકારીઓ, જિલ્લા કલેક્ટર અને અન્ય જિલ્લા અધિકારીઓને સાથે રાખી પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા જિલ્લામાં નલ સે જલની કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું. ત્યારબાદ મુખ્ય ઇજનેર વાસ્મો કચેરી દ્વારા એકસો અગિયાર એજન્સીને બ્લેકલિસ્ટ અને ડીબાર નહીં કરવાનો આદેશ કરાતા તપાસ અધિકારીઓની કામગીરી પર સવાલ ઊભા થયા છે. તપાસ અધિકારીઓએ ખોટી તપાસો કરી નલ સે જલના બિચારા એકસો અગિયાર કોન્ટ્રાક્ટરને એક વર્ષથી ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેતા અટકાવી રાખ્યા હતા. જો કે હવે નવા ટેન્ડરમાં આ કોન્ટ્રાક્ટરો પણ ભાગ લઈ શકશે. પોતાની જ કચેરીના અધિકારીઓએ નલ સે જલ યોજના અંગે કરેલ સ્થળ તપાસ કામગીરી અને કામગીરીમાં અનિયમિતતાના અહેવાલો ખોટા હોવાનું વાસ્મો વડી કચેરીના પરિપત્ર પરથી જણાઈ રહ્યું છે. ત્યારે એક વર્ષ સુધી નલ સે જલના બિચારા એકસો અગિયાર કોન્ટ્રાક્ટરોને ખોટા હેરાન પરેશાન કરવામાં આવ્યા, તેઓ આ નિર્ણયથી રાહત અનુભવી રહ્યા છે.